વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સેસના આધારે લાંબા સમયથી ફરાર રહેલા 34 માસની સજા પામેલા પાકા કામના કેદી લલિતકુમાર છબીલદાસ અંગનાનીને અમદાવાદમાંથી ઝડપી પાડ્યો છે. કેદી લલિતકુમાર, જે મૂળ રાજસ્થાનના અજમેર જિલ્લાના બિયાવર વિસ્તારનો રહેવાસી છે અને અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતો હતો, તેને ફેમિલી કોર્ટના ગુના બદલ 34 મહિનાની સજા ફટકારવામાં આવી હતી. સજાના દરમિયાન તેને 14 મે 2021થી 13 ઓગસ્ટ 2021 સુધી 90 દિવસની વચગાળાની જામીન રજા આપવામાં આવી હતી. 15 ઓગસ્ટ 2021ના રોજ કેદીને વડોદરા મધ્યસ્થ જેલમાં પરત હાજર થવાનું હતું, પરંતુ તે હાજર ન રહેતા ફરાર જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જેલ વિભાગ દ્વારા ફરાર કેદીને શોધવા ક્રાઇમ બ્રાન્ચને પત્ર મોકલવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે સતત ટેકનિકલ તપાસ અને સૂત્રોના આધારે મળેલી માહિતી મુજબ કેદી નરોડા વિસ્તારમાં છુપાઈને રહેતો હોવાની જાણ થતાં ટીમે અમદાવાદ જઈને ખાનગી વોચ ગોઠવી લલિત કુમારને ઝડપી લીધો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતાની ઓળખ તથા વડોદરા મધ્યસ્થ જેલનો સજા પામેલો કેદી હોવાની કબૂલાત કરી હતી. અનુસંધાનમાં ક્રાઇમ બ્રાન્ચે તેને કાયદેસરની કાર્યવાહી બાદ તેની બાકી રહેલી સજા કાપવા વડોદરા મધ્યસ્થ જેલને સુપરત કર્યો છે.